નાજી એવું માથું સડાયું છે.
હા, ચમ
જોનમાં તો આપણે આયા પણ દારૂડિયાથી કંટાળીને હું તો હમણાં આવ્યો.
એમ?
પેલા લગ્નમાં બહુ મજા આવતી હો, જૂની યાદો.
હા
હા હા, ઉપર ભૂંગળો બોધે અને જૂના લગ્ન ગીતો વાગતા હોય એવી મજા આવે આખી વાત.
હા હા,
આવ રામ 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 રામ.
ઓહો, ક્યાં ગોમ રહેવું મહેમાન?
ઓહો, હમણાં થરા હમું રહેવું ભાઈ, એમ દારૂડિયાથી કંટાળી ગયા હો.
કંટાળ્યા તમે?
અને તમે કંટાળી ના ઉભા છો?
હમ કંટાળે તો ડીજે ઉપર ભૂહા ભો ભૂહા ભો ભૂહા ભો વાગતું, માથું દુખવા આવ્યું.
ઓહો વાહ ભો.
હું તો હમણાં આવ્યો પછી કોળો કંટા
હા, અને તમને એક વાત એ બે તો હું કરું, મને જૂના ગીતું બહુ આવડે હો.
કો. પણ જૂના ગીતો તો બહેરા ના હોય.
પહેરે ન
અરે ભાઈ, બૈરાય ગાય ને આદમી ગાય.
એમ
હા, તમારા બધાનું એવું કેવું હોય તો આપણે ગીત ગાઈ નાખી.
આ માથું ચડાવ ને?
એવું જ લાગે. તો ડે- તો ડેમો જ લઈ લ્યો.
હા
અરે ભાઈ, એકવાર તો સાંભળો.
એમ
હા, તમે કહેતા હોય તો હું ગીત ગાઈ નાખું.
માથું તો નહીં ચડાવો ને?
તમને મજા આવે તો તેમ ને કે માથા મેલજો.
હા, માથામાં નહીં, આ કુંડી ખાલી પડી છે.
હવે મારું બેટું,
પાસે કે મોડવા વાળા હતા ચોક ખોવાઈ ગયા ખબર નહીં પડે.
હા તો હું ગઈ ના કે રામ રામ સે, રામ રામ સે, મારા વેવૈયો ને રામ રામ સે.
સારું, અભડાવો હમણાં હમણાં અભડાવો.
No, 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 no.
મજા આવી?
વાહ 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 વાહ, રિયલમાં મજા આવી, જૂની યાદો આવી જી. આ તો હોય ને ખબર ના, કોણા તો ખબર ના હોય, આ કાલના છોકરા છે.
હા, જૂનો સૌ ના હોય ને કાલના છોકરો ના ખબર.
પણ જે શું નામ તમારું મહેમાન?
મારું નામ શૈલેષ.
શૈલેષજી.
હા,
નામ તો જૂના જમાનાનું છે.
જૂના જમાનાનું છે પણ કલા હારી છે ને.
જૂના જમાનાનું નહીં, એ તો વાવળી વાટીમાં બોલું છું.
ઓ
નવા જમાનાનું નામ કેવાય શૈલેષજી તો. ના કે પેથોજી ને ભાલોજી ને મફોજી ને હેદુજી ને થુવરજી ને આકડાજી, પેલા બધા જૂના નામ એવા આવતા.
હા, હા, શકતો બાન ફકતો બાન એવું ઘણું હોય.
No, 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 no.
હા, એવું આવતું.
હા હા,
બહુ સારું ગાયું હો, મસ્ત.
મસ્ત ગાય.
આ કોણ બેરાન કોઈ કદો અભળવા અભળવું છે? બીજું બીજું અભળવું છે? હા,
હોવે બીજું આપડાવો.
અભળાવ અભળાવ.
હા, કે રામ રામ સે, રામ રામ સે, મારા વેવૈયો ને રામ રામ સે.
વાહ,
આ જયારે લાડી હારે જાતી હોય ને સેલાઇન્ટમાં ગવાય.
હા તારે કહેવાય
હા
જૂના ગાતો જૂના
No, no, no,
હા, ભલે ના એટલે હેડો એમ.
જવાનું લે ખવડાજો કોણા કોણ ખવડાય? સારું મહેમાન, તો આપણે કોમેડી ચેનલ ચાલુ કરી છે ને, એમાં તમે આવો, મજા આવશે હો.
હા, હારું હારું હારું, એમ ને.
આજ બહુ મજા આવી, જૂની યાદો આવી જી.
હા હા હા,
અને કદાચ આ વિડીયો જોવે ને એને કદાચ જૂની યાદો આવી, પણ એમને ખબર ના હોય, બધા નવો જમાનો આવ્યો ને એટલે.
ના, હા, હારું હારું, એટલે ભલે આવજો હો.
હા હો, સારું સારું. હવે તો બારે બાર ઘેર જશો જો, ફટાફટ વળામણા કરો હો.
એ હા હા, હારું
અને એ ચાર વાગે હમણે દારૂડિયા કડમ ભૂ ઉડાડશે.
હા હોય તો ઓળમ ના કરાવી દો.
હા, ઓળમ કર. હો, એ આવો મળે.
એટલે લગન મેં ખાવા ખાધું તી આજ?
હે?
એટલે બેરા લગન મેં ખાવા ખાધું.
અલા ઉતાવો બોલો, નથી વાપરતો હું.
ડબલ હે? પૈસા દે પૈસા.
હે?
પૈસા છે. લાય બેરા લાય, કાઢ કાઢ. એ અરે કરવા છે ડબલ અમારે.
હા, કરી નાખો ને.
હે?
હા, તમારે મજૂરી કરવા ના જવું પડે છો હો.
લ્યો ઓવે.
હા, ઘણા મેં છે ને અમીર કરી નાખ્યા.
એમ?
હા, તમારે થાવું છે ને?
હવે થાવું છે અમારે.
કેટલા હશે મેલો હવે હેડો.
ઘણા છે લ્યો.
હા, તો હવે તો તમારે ચોય જાવું જ નહીં પડે હો નોકરી બોકરી.
કેટલી વાર થાહે?
ખાલી એક જ સેકન્ડમાં.
એમ?
તમે છે ને ઓછું બંધ કરો ખાલી હેડો.
હા, ચમ ઓછું બંધ?
પૈસા ડબલ કરી આલો.
એટલે અરે છેતરી જાહે. હે? એટલે બે તને તો શું કેવું બેરા?
ખાલી એક જ સેકન્ડ બંધ કરવાની છે, વધારે નહીં કરવાની.
એક એક જ સેકન્ડ કરશે પાછી હો.
હા, એક જ સેકન્ડ, પૈસા ડબલ તમારે.
એમ?
હો.
સારું કર બેરા, ઓછું ઓછું બંધ કર ઓછું.
કરી રાખજો.
હા.
No, no, no.
થઈ ગયા ડબલ, કરી આલ્યા ડબલ, હવે થઈ ગયા. હવે બીજાને પણ કરી આલું ડબલ, બધા અમીર કરી નાખું.
શું જૂનો જમાનો, હું શું જૂનો જમાનો, હું મર્યાદા વાળો, મારે હતીને રહેવું પડે છે.
નવો જમાનો, વિમલ ખાવું, જુગાર રમવું, દારૂ પીવું અને બૂચ મારી નાખું.
વાળો, હું શું જૂનો જમાનો, હું શું મર્યાદા વાળો.
તમાર જૂના જમાનામાં શું ચાલે છે? લો તારો હોભળો, કાલ તો મારા ઉપર બાબર આઝમ નો ફોન આવ્યો. બાબર આઝમ કે કે મારી ટીમમાં જોડાઈ દે, એટલે હું તો પ્રોપર ઇન્ડિયન હતો એટલે જોડો નહીં. એન પછી મારા ઉપર ધોની નો ફોન આવ્યો. ધોની કહે કે મારી ટીમમાં જોડાઈ દે, એની મારા ઉપર ત્રણ રૂપિયા નાખે, ત્રણ રૂપિયા નાખે એટલે હું તો બેટિંગ કરવા ગયો, બેટિંગ કરવા ગયો એટલે પછી વિરાટ કોહલી ના રહ્યો, એ દડો નાખતો હતો એટલે મેં એક સક્કો માર્યો ને એટલે ધોનીએ કેચ પકડી, એમ એમાંથી દડો ફૂટી ગયો, એમાંથી મંજીરો નીકળ્યો. એક મંજીરો તો વાગે નહીં, એટલે મેં સિતારમાં ફીટ કરી. હો વગાડ્યો, હો વગાડ્યો કે દસ કિલોમીટર પબ્લિક રમતી હતી ને એ મારો મંજીરો હોભળી નો આવી. એવી નાસી એવી નાસી, એક ભાઈ મારો ગમી ગયો મંજીરો, એટલે ત્રણ રૂપિયા નાખ્યા, ત્રણ રૂપિયા નાખ્યા ને ધોનીને ત્રણ રૂપિયા અને એ ભાઈને ત્રણ રૂપિયા, સો રૂપિયા છે. એટલે પેલી કંબોઈ ચોકડી રહી ને એને મેં નાસ્તો કરી લીધો. એનાથી આવ્યો હું તો ગાડીમાં બેસીને, એનાથી પછી હું ઘરે આવ્યો, એનાથી હુઈ ગયો, થાચેલો હતો એટલે વહેલા ઉઠીને જોયો ને એટલે વાયરલ થઈ ગયું ઇન્સ્ટાગ્રામ.
No, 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 no.
ઓહો, જમાનો તો ખૂબ આગળ જતો રહ્યો છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ. સારું કર્યું પેલાને ગીત અપડાવીને માથું ઉતરો જ નહીં હો જૂનું.
ખબર ભાઈ?
હા બોલો.
રામ રામ.
રામ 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 બોલો.
તમામ બેહી જાશો. અમે તમારા વિડિયા જોયા વગર તો ખાધા પીધા વગર બેઠા છીએ અને તમે ત્રણ દિવસ તો વિડિયા મૂકતા નથી.
એમ?
તમારે હાલ હાલ વિડીયો મૂકવું પડશે ને તમારી ચેનલને અમે બ્લોક કરી દઈશું.
બ્લોક કરી નાખશું?
સમજ્યા? હા, અમારે વિડીયો જોયા વગર નથી ચાલતું તમારા.
હમ હમ. દીનાજી, અરે ભાઈ બળતા બોલે છે.
હા.
વાપર્યો?
હમ
આ તો બે આ તો બે રહ્યું. જો પેલું આપણે જૂનું ગીત અભળાયું ને એને ઉપાડતા હો ભાઈ, આજને આજ વિડીયો આવી જાય હો.
હા, વિડીયો આવી જવો પડે હો.
ભૂલ થઈ ગઈ, ત્રણ દાડા થોડા કોમમાં હતા હો, આવી જાય.
હા હા, હાલ હાલ ઉપાડ.
હવે પેલા ઉપાડતા હો હો, ફટાફટ જો.
No, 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 no.
લઈને આવજો એને જૂના ગીતો ગાવા અને જૂની યાદો લાવી ગયું. જૂનું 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 બધું અભડાઈ જઈને ખુશ કરી નાખો. કોમેન્ટ કરજો ખાલી અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો હો.
આ તો ઊભો તો નહીં તો કની વાત કહું. લેડો ગબ્બરજી બોલાવે છે તમને કોમેડી વિડીયો બનાવવા માટે.
ના ભાઈ, મારે કોમ છે, મારે કોમ છે ભાઈ.
શું કામ છે? ના ના હેડો નહીં, વિડીયો બનાવવાનો છે.
ના ના ના, મારે મારે કોમ છે, કોમ મારે કોમ છે. અલા અલા ભાઈ, ચો ઉપાડો.
લે ઉઠાવો, ઉપાડો.
અલા ઓ હો હો, એ કહું છું ક્યાં લઈ ગયો છો અલા ભાઈ?
લેડો, ત્રણ દાડેથી વિડીયો આવ્યો નહીં કે હજી આ પબ્લિક ની રાડીઓ આવી રહી છે.
ઓ હો હો હો,
લાયો જૂનો પાડો પસાડો.
આ હો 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 હો, આ તો ગીતકાર ગબ્બરભાઈ.
હમ
આવો આવો આવો, મજા છે ને?
હમ શું આવો આવો, પબ્લિક ને જૂનું જોવે છે ને એક જણો ધમકી આલીને ગયો છે કે ત્રણ દાડાથી વિડીયો આવતો નહીં, ફટાફટ વિડીયો નાખો ને ચેનલ બ્લોક કરી નાખું એમ કે છે.
તો તો આપણને જૂના અવાજ ગાતા આવડે છે હો.
હા, નવું અભળે અભળે પબ્લિક કંટાળી છે કે
નરેશ, આ તો સાંભળો નરેશ કનોડિયાનો અવાજ.
ના એ નહીં. લેડીઝ અવાજમાં કોક હોય તો કો.
મમતા સોનીનો સંભળાવું.
ના એ નહીં.
ઓહો, મને યાદ આવે, શની લતા.
હા, શનિ લતા નો અભળાવ.
હા બાપુ, હું અસલ સિંહણ છું. એકવાર એકવાર આ ધરતી માથે મોકલો. કોને કોની માએ સવા શેર સોંઠ કાઢી છે કે મને દીકરીને રોકી શકે? એકવાર એકવાર આ ધરતી માથે મોકલો બાપુ. હું તમારી દીકરી છું, અસલ સિંહણ છું અને સિંહણ જ છું. વાહ વાહ દીકરી,
No, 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 no.
હા, તમે આવશો ને તો આપણા કાયમ વિડીયો આવશે.
હા હા
અમે થોડા એકલા પડી જઈને કોમમાં હોય છે, પણ તમે આજ અમારા વિડીયોમાં આયા ને બહુ મજા આવી હો.
હા, મજા આવી ને?
હા, રમેશ મહેતાનો અવાજ અભળાઈ ગયો.
ઓ હો હો, અરે કહું છું હું વાડો અને આ વાડાનું કોઈ નહીં. ઓ હો હો, અરે
હો હો ને હો હો ને બસો બસો અભળાવ.
No, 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 no.
હા હો હા ને બસો બસો અભળાવ.
બસો બસો.
હા
ઓ હો હો, અરે કહું છું હું જો વાડો અને આ વાડાનું કોઈ નહીં.
હમ
હે ભગવાન, મારો ક્યાંક મેળ કરો. ઓ હો હો,
હો હો ને બસો બસો. આ તમે વઢારો ને તો સારું. વઢા હોય ને એ કોમેડી નવરા હોય આવે, કોમ ધંધા વાળા
તો હવે આપણે
No, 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 no.
કોમ ધંધા વાળા આવે ને ત્રણ દાડે વિડીયો આવે પબ્લિક ને તકલીફ પડે.
નહીં તો આપણે નરેશ કનોડિયાના અવાજથી સંભળાવો.
એમ
હા સાંભળો માં,
હમ ઓન હોભળવાનું કો આરે બેરો છે.
ભાઈ સાંભળો નરેશ કનોડિયાનો અવાજ, નરેશ કનોડિયાનો અવાજ.
No, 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 no.
અરે બાપા બેરા.